હાલ ચોમાસાની ઋતુમાં દમણના રસ્તાઓની હાલત ખૂબ જ ખરાબ બની છે. ખાસ કરીને કચીગામથી ડાભેલ સોમનાથ જોડતા રસ્તાની સ્થિતિ અત્યંત દયનીય બની છે. આ માર્ગ પર ડામરની જગ્યાએ કાદવ અને કીચડ જ જોવા મળી રહ્યા છે, જેના કારણે રોજ અનેક વાહનો કીચડમાં ફસાઈ જતા બનાવો બનતા રહે છે. સોમનાથ વાસીઓ હવે આ માર્ગને માર્ગ ગણવામાં પણ શરમ અનુભવી રહ્યા છે. દિવસે ને દિવસે વાહનો કીચડમાં ફસાતા અને બાઇક સ્લીપ થતા બનાવો વધી રહ્યા છે, જેના કારણે વાહનો અને વાહન ચાલકોને ભારે નુકસાન થાય છે. થોડા દિવસો પહેલા આ માર્ગ પર એક મસમોટા ખાડામાં ટેમ્પોનું ટાયર ફસાઈ ગયું હતું અને ટેમ્પો પલટી મારી ગયો હતો. આજે પણ એક છોટા હાથી ટેમ્પો કીચડમાં ફસાઈ ગયો હતો, જેને મહામુસીબતથી બહાર કાઢવામાં આવ્યો હતો. કચીગામ સર્કલથી સોમનાથ ચોકડી સુધીનો આ માર્ગ કાદવ અને કીચડનું ઘર બની ગયો છે, જેના કારણે વાહન ચાલકો તોબા પોકારી રહ્યા છે. છેલ્લા એક વર્ષથી આ માર્ગના નવીનીકરણનું કાર્ય ચાલી રહ્યું છે, પણ હજુ સુધી રસ્તો બનીને તૈયાર નથી થયો. લોકોમાં આ બાબતે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે, પરંતુ તેમની સુનાવણી કોણ કરશે? હિન્દુઓનો પવિત્ર શ્રાવણ માસ નજીક આવી રહ્યો છે અને દમણનું પ્રખ્યાત સોમનાથ મહાદેવ મંદિર આ જ માર્ગ પર આવેલું છે. આવનારા દિવસોમાં ભોલે ભક્તોની શિવાલયોમાં ભારે અવરજવર થશે, ત્યારે કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને વાહન ચાલકોને થોડું રાહત મળી રહે તે માટે ચોમાસા પૂરતું જ માર્ગ પર કપચીઓ પાથરીને વાહન ચાલકની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે.